નમસ્કાર મિત્રો, TET Tat preparation Aaru Education ચેનલમાં આજે આપણે વાત કરીશું પ્રાથમિક શાળાના શિક્ષકોની મુખ્ય ફરજો. પહેલી ફરજ છે શિક્ષણ સંબંધિત ફરજો. દરેક બાળકને સંપૂર્ણ શિક્ષણ મળે તેની જવાબદારી લેવી. ધોરણ પ્રમાણે પાઠ્યક્રમ અને પાઠ્ય યોજના એટલે કે લેસન પ્લાન તૈયાર કરવા. બાળકના બુદ્ધિ, ભાષા, ગણિત, સામાજિક, શારીરિક વિકાસ માટે યોગ્ય રીત અપનાવવી. વિવિધ શિક્ષણ પદ્ધતિઓ જેવી કે activity based learning, group work, play way મેથડનો ઉપયોગ કરવો. નિયમિત પરીક્ષા એટલે કે મૂલ્યાંકન કરીને બાળકની પ્રગતિ માપવી. બીજું છે શિક્ષણ સંચાલન ફરજો. શાળામાં હાજરી, સમયસર પ્રવેશ અને નિયમ પાલન સુનિશ્ચિત કરવું. રેકોર્ડ રાખવું, હાજરી નોંધ, પરીક્ષા નોંધ, માર્કશીટ, પ્રગતિ રિપોર્ટ વગેરે. શાળા સમયપત્રક મુજબ અભ્યાસ કરાવવો. શાળાની સંપત્તિ જેવી કે પુસ્તકો, સાધનો, ફર્નિચરની કાળજી રાખવી. ત્રીજું છે વિદ્યાર્થી વિકાસ ફરજો. દરેક બાળકની વ્યક્તિગત જરૂરિયાત અને ક્ષમતા ઓળખવી. નબળા વિદ્યાર્થીઓ માટે ખાસ માર્ગદર્શન આપવું. બાળકોમાં સ્વચ્છતા, શિસ્ત, સદ્ગુણ અને સહકારની ભાવના વિકસાવવી. બાળકોમાં સર્જનાત્મકતા અને વિચાર શક્તિ વિકસાવવી. ચોથી છે માતા પિતા અને સમાજ સાથે સંબંધ. માતા પિતાને બાળકની શૈક્ષણિક પ્રગતિ વિશે માહિતગાર કરવા. પીટીએમ એટલે કે પેરેન્ટ્સ ટીચર મીટિંગ નિયમિત યોજવી. શિક્ષણમાં સમાજનો સહયોગ મેળવવો, જેમ કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, SMC સમિતિ બનાવવી. શાળાના ઉત્સવ, સ્વચ્છતા અભિયાન અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં માતા પિતાની ભાગીદારી વધારવી. પાંચ, પ્રશાસકીય ફરજો. શાળાના રિપોર્ટ, એસએસએ, સીઆરસી, બીઆરસી દસ્તાવેજો સમયસર રજૂ કરવા. સર્વેક્ષણ, મતદાર યાદી, શૈક્ષણિક ગણતરી વગેરે જેવી સરકારી ફરજો નિભાવવી. તાલીમ અને શિક્ષણ વર્કશોપમાં ભાગ લેવો. છઠ્ઠી છે નૈતિક અને વ્યાવસાયિક ફરજો. સમયપાલન, ઈમાનદારી અને આદર્શ વર્તન રાખવું. દરેક વિદ્યાર્થી સાથે સમાન વર્તન કરવું, ભેદભાવ વગર. નવી શૈક્ષણિક પદ્ધતિઓ શીખવાની તત્પરતા દાખવવી. વિદ્યાર્થીઓ માટે આદર્શરૂપ બનવું. મિત્રો, ટૂંકમાં પ્રાથમિક શિક્ષક માત્ર પાઠ ભણાવનાર નથી, પરંતુ બાળકના સર્વાંગી વિકાસનો માર્ગદર્શક, સહયોગી અને પ્રેરણા સ્ત્રોત છે. Thank you.